મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Dharm bhakti માં તમારું હાર્દિક સ્વાગત છે. અહીં તમને ભક્તિથી ભરપૂર ગીતો, ધાર્મિક કથાઓ, આરતી, મંત્ર અને ધર્મ પ્રેરિત સામગ્રીનો આનંદ માણવા મળશે. અમારા સાથે આ આધ્યાત્મિક યાત્રામાં જોડાવા માટે આજે જ સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવવાનું ભૂલશો નહીં, જેથી દરેક નવી વિડીયોની માહિતી તરત જ મળતી રહે. ધર્મમાં મગ્ન થાઓ અને શાંતિનો અનુભવ કરો. સવારના 3થી 5 વાગ્યાની વચ્ચે ઉઠવું વૈદિક શાસ્ત્રો અને આધ્યાત્મિક પ્રત્યેકમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ સમયને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે, જેનો અર્થ થાય છે ઈશ્વરીય સમય. જો તમારી ઊંઘ આ સમયમાં તૂટી જાય છે, તો તે તમારા જીવન માટે એક ખાસ સંકેત હોઈ શકે છે. 1. આધ્યાત્મિક સંકેત. ભગવાન તમને આવા જ ઘડીમાં ધ્યાન કે પ્રાર્થનાની માર્ગે આગળ વધવા માટે સંકેત આપી શકે છે. આ સમય તમારા ચેતનાને વધારવા માટે શ્રેષ્ઠ છે, જેથી તમે આધ્યાત્મિક દ્રષ્ટિએ પ્રગતિ કરી શકો. 2. આંતરિક ચેતના જાગૃત થવી. તમારું અંદરનું ચેતનતમ ભાણ તમને કંઈક મહત્વપૂર્ણ વિશે ધ્યાન આપવાનું કહે છે. આ તમારા જીવનમાં પરિવર્તન કે નવી શરૂઆતની સૂચના હોઈ શકે છે. 3. જીવનના સંદેશ. ભગવાન સૂચવે છે કે તમે આ સમયે તમારા મનને શાંત કરી ધ્યેય તરફ ધ્યાન આપો. આ સમય તમારા જીવનમાં શાંતિ અને સંતુલન લાવવા માટે શ્રેષ્ઠ છે. 4. તબીબી અથવા માનસિક સંકેત. ક્યારેક આ સમય પર ઊંઘ તૂટવી એ તમારા શરીર કે માનસિક તાણ માટે સંકેત હોઈ શકે છે. તેથી આ સમયે તમારું મગજ શુદ્ધ અને તેજ હોય છે. તેથી પ્રાર્થના, ધ્યાન અથવા સ્વજ્ઞાનનો આ સમયમાં ઉપયોગ કરવો શ્રેષ્ઠ છે. 5. જાગૃત ચેતના. આ સમય તમારી ચેતનાની ઊંચી સ્તરે જવા તરફ ઇશારો કરતો હોય છે. 6. કર્મ અને ધર્મની પ્રેરણા. તમારું જીવન ધર્મ, સત્કર્મ અને સંકલ્પ દ્વારા નિયંત્રિત થઈ રહ્યું છે. 7. પ્રકૃતિ સાથે જોડાણ. આ સમય કુદરત સાથે જોડાવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમે વધુ પ્રાકૃતિક ઉર્જા અનુભવી શકો છો. 8. મન અને શરીરનું પુનરુજ્જીવન. આ સમય શરીર અને મગજને નવી ઉર્જા આપતો હોય છે. 9. મોક્ષ તરફનો માર્ગ. આ સંકેત એવો હોઈ શકે છે કે તમારું જીવન મોક્ષ અથવા આધ્યાત્મિક મુક્તિ તરફ આગળ વધી રહ્યું છે. 10. અવકાશની શક્તિઓનો આહ્વાન. આ સમયે ઊંઘ ખુલે છે ત્યારે મન મજબૂત અને બ્રહ્માંડની શક્તિઓને સ્વીકારવા માટે તૈયાર રહે છે. જો આ સમયે ઊંઘ ખુલતી હોય તો તે અવકાશી શક્તિઓ સાથે જોડાવાની તક હોઈ શકે છે. તેથી ધ્યાન, પ્રાર્થના અથવા ધ્યાનપૂર્વક વિચાર મંથન કરીને આ શક્તિનો લાભ લેવાની કોશિશ કરો.